નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. રાજસ્થાનના જયપુરમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ ઉપસ્થિત રહેશે. સહકાર અને રોજગાર ઉત્સવનો અમિતભાઈ એ પ્રારંભ કરાવશે. તો કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ ઉપસ્થિત રહેશે. રાજસ્થાનના જયપુરમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી થવા જઈ રહી છે. તો સહકાર અને રોજગાર ઉત્સવનો અમિતભાઈ પ્રારંભ કરાવશે. યુપીના સીએમ યોગી આદિત્યનાથની બાયોપિક પર વિવાદ થયો છે. ફિલ્મ નિર્માતાની અરજી પર કોર્ટે સીબીએફસીને નોટિસ ફટકારી. જસ્ટિસ રેવતી મોહિતે ડેરે અને ડોક્ટર નીલા ગોખલેને બેન્ચ સુનાવણી કરશે. તો વિવાદ થયો છે. જસ્ટિસ રેવતી મોહિતે ડેરે અને ડોક્ટર નીલા ગોખલેને બેન્ચ એ સુનાવણી કરવાની છે. યુપીના સીએમ યોગી આદિત્યનાથની બાયોપિકને લઈ આખો વિવાદ શરૂ થયો છે. ચીનના તિયાનજિનમાં એસસીઓ વિદેશ મંત્રીઓની બેઠકમાં એસ જયશંકરે આતંકવાદનો મુદ્દો ઉઠાવ્યો. વિદેશ મંત્રી જયશંકરે કહ્યું કે એસસીઓએ આતંકવાદ, અલગાવવાદ અને ઉગ્રવાદના મુદ્દા પર સમાધાન ન કરનારો અભિગમ અપનાવવો જોઈએ. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો ઉલ્લેખ કરતા જયશંકરે કહ્યું કે આ હુમલો જમ્મુ કાશ્મીરમાં પ્રવાસન અર્થતંત્રને નબળો પાડવા ધાર્મિક વિભાજનના ઈરાદાથી જાણી જોઈને કરવામાં આવ્યો છે. જયશંકરે આતંકવાદના આ નિંદનીય કૃત્યના ગુનેગારો, આયોજકો, નાણાકીય સહાયકો અને પ્રાયોજકોને જવાબદાર ઠેરવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. આંતરરાષ્ટ્રીય વ્યવસ્થામાં વર્તમાન અવ્યવસ્થા પર પ્રકાશ પાડતા ડોક્ટર જયશંકરે કહ્યું કે આર્થિક અસ્થિરતા વધી રહી છે. તેમણે કહ્યું કે ભારતે એસસીઓમાં સ્ટાર્ટઅપ્સ અને નવીનતાથી લઈ પરંપરાગત દવા અને ડિજિટલ જાહેર માળખા સુધીના વિવિધ ક્ષેત્રોમાં અનેક પહેલ કરી છે. તેમણે ભારપૂર્વક એ પણ જણાવ્યું હતું કે એસસીઓની અંદર સહયોગને વધુ ગાઢ બનાવવા માટે વધુ વેપાર, રોકાણ અને વિનિમયની જરૂર છે. તેમણે આંતરરાષ્ટ્રીય ઉત્તર દક્ષિણ પરિવહન કોરિડોરને પ્રોત્સાહન આપવા પણ ભાર મૂક્યો. તો અલાસ્કાના દરિયાકાંઠે 7.3ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. શક્તિશાળી ભૂકંપ બાદ સુનામીનું એલર્ટ પણ જારી કરાયું છે. સેન્ડ પોઈન્ટથી 87 કિલોમીટર દૂર ટાપુ પર કેન્દ્રબિંદુ છે. સમુદ્ર તળથી 20.1 કિલોમીટર ઊંડાઈએ કેન્દ્રબિંદુ. યુનિમાક પાસ સુધીના વિસ્તારોમાં ચેતવણી પણ જાહેર. કોલ્ડ બે, સેન્ડ પોઈન્ટ, કોડિયાકમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે.
તો દિલ્હીથી ગોવા જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટનું એન્જિન ફેલ થવાના કારણે મુંબઈમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. ટેક ઓફ થયા બાદ પાયલોટે રાત્રે લગભગ 9:25 વાગ્યે એર ટ્રાફિક કંટ્રોલને ઇમરજન્સી પરિસ્થિતિ વિશે જાણ કરી. આ પછી લગભગ 9:42 વાગ્યે પ્લેન એ સુરક્ષિત રીતે લેન્ડ થયું. એરપોર્ટ પર સંપૂર્ણ ઇમરજન્સી પ્રોટોકોલ લાગુ કરાયા. ફાયર ટેન્ડર અને એમ્બ્યુલન્સને સ્ટેન્ડ બાય રખાઈ. પ્લેનના સુરક્ષિત લેન્ડિંગ થયા બાદ મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કઢાયા. ઇન્ડિગોના પ્રવક્તાએ કહ્યું, ટેકનિકલ ખામીના કારણે ફ્લાઇટ 6E231ને પ્રાથમિકતાના ધોરણે મુંબઈમાં લેન્ડ કરવામાં આવી. વિમાનનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને મુસાફરોને તેમના ગંતવ્ય સ્થાન પર લઈ જવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બનાસકાંઠાના પ્રવાસે દાંતાના મોટા પીપોદરાના કાર્યક્રમમાં હાજર રહેશે. આદિવાસી સમાજના પંચો પણ ઉપસ્થિત રહેવાના છે. 12 વર્ષ પહેલા ગામ છોડેલા પરિવારનું પુનઃવસન થશે. હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિ પરિવારોનું પુનઃવસન. ચડોતરું પ્રથાના લીધે 12 વર્ષ પહેલા ગામ છોડ્યું હતું. 29 પરિવારોના 300 સભ્યોનું પીપોદરામાં પુનઃવસન થશે. 29 કોતરવી પરિવારો હવે પહેલાની જેમ જ ગામમાં રહેશે. ગબ્બર ત્રણ રસ્તા પાસે ગબ્બર પોલીસ ચોકી પણ બનાવવામાં આવી છે. તો આણંદ મહાનગરપાલિકાનું નામ બદલી કરમસદ આણંદ મહાનગરપાલિકા કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેબિનેટ બેઠકમાં મંજૂરી આપી. હવેથી કરમસદ આણંદ મહાનગરપાલિકા તરીકે ઓળખાશે. સ્થાનિક નેતાઓ અને ધારાસભ્યો દ્વારા રજૂઆત કરાઈ હતી. તો કેબિનેટ બેઠક બાદ પ્રવક્તા ઋષિકેશ પટેલે માહિતી આપી.
ઘણા બધા આગેવાનોની, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓની, સંગઠનના પ્રતિનિધિઓના, ઘણા સામાજિક આગેવાનોની પણ ખૂબ ઈચ્છા હતી કે કરમસદ એ પૈતૃક ગામ છે અને પૈતૃક ગામ આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલનું હોવાથી એની આઈડેન્ટિટી જળવાઈ રહે એ પ્રમાણે આણંદ મહાનગરપાલિકાનું નામ થવું જોઈએ અને એના કારણે રજૂઆત પણ થઈ હતી અને એ રજૂઆતના કારણે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આણંદ મહાનગરપાલિકાને કરમસદ આણંદ મહાનગરપાલિકા તરીકે એ નામાભિધાન કરવાનું આજની કેબિનેટમાં નક્કી કરવામાં આવ્યું છે. એટલે હવે પછી આણંદ મહાનગરપાલિકાના સ્થાને કરમસદ આણંદ મહાનગરપાલિકા નામાભિધાન કરવાનો કેબિનેટમાં ઠરાવ મંજૂર કર્યો છે. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આ પુલ 3 માસમાં કાર્યવાહી ચાલુ કરીને 12 માસમાં પૂરું કરવા માટેની, ખૂબ ઝડપથી આ પુલ બને એના માટે એમને સૂચનાઓ આપી છે અને 12 માસની ટાઈમ લિમિટ સાથે આ પુલ પૂરો થાય એ પ્રમાણેની સૂચના એમના તરફથી આપવામાં આવી છે. 1800થી વધુ નાના મોટા પુલોની સ્થળ મુલાકાત લઈ ઇન્સ્પેક્શન કરી જે પુલોમાં વધુ તપાસની જરૂર હોય એવા 133 પુલો સાવચેતીના ભાગરૂપે બંધ કર્યા છે અને 133 પુલો પૈકી 20 પુલો તમામ વાહનો માટે અને 113 પુલો ભારે વાહન માટે બંધ કરવામાં આવ્યા છે, જેના ઉપર હળવો ટ્રાફિક ચાલુ રહેશે. 133 બંધ કરેલા પુલોમાં નોન ડિસ્ટ્રક્ટિવ ટેસ્ટ કરાવી અને જરૂરિયાત મુજબ મરામત, મજબૂતીકરણ અને પુનઃ બાંધકામની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ કરાવવામાં આવી છે.
તો પ્રી મોન્સૂન કામગીરીને લઈ દાદાએ ઉધડો લીધો. સતત બીજા દિવસે સીએમએ અધિકારીઓના ક્લાસ લીધા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓનો ઉધડો લીધો. અધિકારીઓને સીએમનો સવાલ, પ્રી મોન્સૂન કામગીરીનું શું કર્યું? જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાની સૂચના આપી. તો ક્ષતિગ્રસ્ત રસ્તાઓને લઈ રાજ્ય સરકાર પણ એક્શનમાં છે. ક્ષતિગ્રસ્ત રસ્તા અને ખાડા અંગે સરકારનો કોરડો. જવાબદાર કોન્ટ્રાક્ટર્સ સામે સરકારની મોટી કાર્યવાહી. સુરતના 9 અને વડોદરાના 12 કોન્ટ્રાક્ટર્સને દંડ ફટકારાયો. જવાબદારીના સમયગાળામાં મરામત કરાવવી પડશે. જવાબદારીથી છટકી નહીં શકે રસ્તાના કોન્ટ્રાક્ટર્સ. કોન્ટ્રાક્ટર્સને સત્વરે અને સ્વખર્ચે સમારકામ કરવા નોટિસ છે. કાયદા મુજબ કડક કાર્યવાહી કરવાના આદેશો પણ છે.
આપણે પબ્લિકના કામ માટે બેઠા છીએ, પબ્લિકને કોઈ પણ જાતની તકલીફ ના પડે એ માટે આપણે કામ કરવાનું. પબ્લિક અત્યારે તમારે પૂરેપૂરા જાગૃતતા સાથે કામ કરી રહી છે એટલું સમજી લેજો. અને આપણે એમના માટે બેઠા છીએ. મગજમાં એવું આવી જશે કે ભાઈ ના ના, આપણે તો એ કેમ કામ કરવું જ નથી, તો પછી કામ નહીં જ થઈ શકે. રેગ્યુલર જે કરવાનું છે એમાં તમને કોઈ તકલીફ પડતી તમ તાર અમને ગમે ત્યારે અહીં કહી શકો છો, તમારે કહેવાની છૂટ છે. તમને ક્યાંય પણ લાગે કે ના, આ વસ્તુમાં રિસ્ક છે, તો રિસ્ક ચેક કરાવવા માટે કોઈ પણ એજન્સી સારી રોકીને એને તાત્કાલિક એનું ચેક કરીને પૂરું કરાવે.
જૂની 8 મહાનગરપાલિકામાં રોડ રસ્તાનું સમારકામ એ પૂર્ણતાના આરે. રોડ રસ્તાનું 99% સમારકામ પૂર્ણ કરવામાં આવ્યું. 17 મહાનગરપાલિકામાં રોડ રસ્તાના સમારકામની કામગીરી પૂર્ણ કરાઈ છે. 577 કિલોમીટરના રોડનું સમારકામ અને 16,665 ખાડા પૂરી દેવાયા છે. જૂની 8 મહાનગરપાલિકાના 310 કિલોમીટરના રોડનું સમારકામ પૂર્ણ, તો અન્ય બાકી સ્થળોએ પણ સમારકામ ઝડપથી પૂર્ણ કરાશે.
સુરતમાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે એક ક્ષતિગ્રસ્ત. પલસાણામાં એક્સપ્રેસ હાઈવેનો ભાગ ધરાશાયી થયો. ગોટિયા ગામના અંડરપાસથી વોલ પણ તૂટી પડી છે. જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો ઉતારી વાયરલ કરાયો.
નીરજગામ પાસ થઈ રહી હતી ત્યારે એના ગોટિયા અંદર બ્રિજ અંદર પાસ આવે છે, તો ત્યાંથી પસાર થઈ રહી હતી ત્યારે મારી નજર અત્યારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે બની રહ્યો છે અને ટૂંક સમયમાં જ એનું ઉદ્ઘાટન થશે અને આવનાર દિવસોમાં હજારો વાહનો ત્યાંથી પાસ થશે. તો ત્યાં જે અંડરબ્રિજ છે, અંડરપાસ, એની ઉપરની વોલ તૂટીને નીચે પડી ગઈ છે અને એની હાલત ખૂબ જ ગંભીર દેખાઈ આવે એવી છે, કારણ કે હજુ તો આ ખુલ્લો મૂકવામાં નથી આવ્યો અને આવનાર દિવસોમાં આ રોડ ઉપરથી હજારો વાહનો જશે અને ત્યારે આ રોડની હાલત કેવી થશે એ જોઈ શકાય છે, કારણ કે અંડરપાસની પુલ જે ખરો એની વોલ અને વોલને અડીને આખી ભેખડ ખસીને નીચે પડી ગઈ છે.
તો અમદાવાદમાં સનાથલ સર્કલ પાસે ગટરના પાણીની સમસ્યા હજુ પણ યથાવત છે. ઓડાના બ્રિજ પાસે અસહ્ય દુર્ગંધ મારતા પાણીની સમસ્યા. વાહન ચાલકોને ગટરના ભરેલા પાણીમાંથી પસાર થવું પડે છે. તો મચ્છરના ઉપદ્રવ સાથે દુર્ગંધમાંથી લોકો પસાર થતા અહીંયા ત્રાહિમામ પણ પુકારી ઉઠ્યા છે. તંત્રની ઢીલી નીતિ સામે રજૂઆત છતાં પણ નિરાકરણ નથી આવ્યું. ઘણા સમયથી આ વિસ્તારમાં ગટરના પાણી ભરાયેલા છે.
પાછલા 4 વર્ષથી સમસ્યા છે. પાછલા 4 વર્ષથી મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને, અધિકારીઓને બધાને કમ્પ્લેન થઈ ચૂકી છે. આનું કોઈ નિરાકરણ આવતું નથી. વરસાદનું પાણી ભરાઈ જાય છે, ગટરનું પાણી તરત ઉભરાઈ જાય છે. અહીંયા એટલી દુર્ગંધ થાય છે કે આજુબાજુના લોકોવાળાને તકલીફ પડે છે. કેટલા લોકો બીમાર થઈ ગયા છે. અહીંયા ગાડીઓ આવવા જવામાં તકલીફ પડે છે.
આ તંત્ર ક્યાંક ને ક્યાંક ઊંઘી રહેતું હોય એવું લાગી રહ્યું છે. આ બધો ભ્રષ્ટાચાર એવું લાગી રહ્યું છે કે જો તમે આ ચોકડી ઉપર એક કેટલી વાર ભૂવો પડ્યો છે, નવું ચેમ્બર બનાવ્યું એમાં હજુ તો કાલે જ એક ગાડીમાં ઘૂસી ગઈ હતી કે જેથી કરીને એમને પૂર્યું અને બીજા દાડા કોઈ આગળ એવું કોઈ બેરિયમ નથી લગાવ્યું અને એક ટ્રક આવી તો અંદર સીધો ટાંકો મેં કરી ગયો સિમેન્ટવાળાનો અને એ પણ આવી બધી હાલાકી પડી રહી છે. બંને સાઈડમાં અમારે અહીંયા જે આ પાણી ઉભરાઈને અમારા શાંતિપુરા જે પાણીની ટાંકી છે એની બાજુમાં પંચાયતનો બોર છે ત્યાં આગળ આ જાય છે અને અમારે પીવાનું પાણી જે આવે છે બોરનું એ બોરમાં ઉતરે છે અને અમારે શાંતિપુરાના બધા મોમીનો છે, બધા એ લોકો પીવે છે આ પાણી.
શાંતિપુરાથી સનાતન સર્કલ તરફ જતા ઓડાના બ્રિજ નીચે ગટરના પાણી ઉભરાયા છે અને અહીંથી પસાર થતા લોકો અસહ્ય દુર્ગંધ અને જે ગંદકીનો સામનો કરી રહ્યા છે. અને આ સમસ્યા આજકાલની નહીં પરંતુ છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા અહીં જોવા મળી રહી છે. ત્યારે ખાસ અહીં આવતા વાહન ચાલકો, દ્વિચક્રી વાહન ચાલકો અને રાહદારીઓ અહીંથી આ પાણી, ગંદા પાણીમાંથી પસાર થવું પડે તેવી સ્થિતિ છે. તદુપરાંત જે અહીં ચોમાસું હોવાને લીધે જે ગટરના પાણી બેક મારી રહ્યા છે, સાથે ચોમાસાના પાણી પણ ભરાય છે, એટલે મચ્છરજન્ય ઉપદ્રવો પણ અહીં જે છે તે થાય છે અને જેને કારણે આ જે કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સમાં આવતા અને આસપાસના જે રેસિડન્સ એરિયા અથવા તો જે કામચલાઉ ધોરણ માટે ખાસ નીકળતા લોકોને હાલાકી વેઠવી પડે છે. એક વાત મુજબ કોર્પોરેશનની કામગીરી ચાલુ છે અને આવનારા દિવસોમાં અહીંથી પાઇપલાઇન દ્વારા આની સમસ્યાનું કાયમી નિરાકરણ કરવાની વાત છે, પરંતુ આ વાતને પણ છેલ્લા 8થી 10 મહિના થઈ ગયા એટલે સમસ્યા ત્યાંની ત્યાં જ છે. લોકો પરેશાન થાય છે. સમસ્યા શહેરમાં અનેક છે. ખાડા પડવા, જે પાણી ભરાવા અને જે કહેવાય કે ભૂવા પડવાની સમસ્યાની સાથે સાથે વધુ એક એએમસી તંત્રની બેદરકારી, એટલે કે આ સનાતન સર્કલ તરફ જે શાંતિપુરાનો રસ્તો છે ત્યાં પાણી ગટરના ઉભરાયા છે અને વાહન ચાલકોથી લઈને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
અમદાવાદની બાવળા નગરપાલિકાના ભાજપના સદસ્યનો વિડીયો વાયરલ થયો. વોર્ડ નંબર 3ના સદસ્ય ઉમંગ પટેલે દારૂની મહેફિલ માણતા હોય તેવા વિડીયો છે. મિત્રો સાથે દારૂની મહેફિલ માણતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો છે. પોતાના જ ઉમિયા પાર્ટી પ્લોટમાં અનહદ દારૂ પીધો હોય તેવા દ્રશ્યો. ભાજપના જ સદસ્ય દારૂ પીતા ઝડપાય તો પોલીસ શું પગલાં લેશે તે સવાલ છે. મેગાસિટી અમદાવાદમાં દારૂથી બદીથી કંટાળી જનતા. વેજલપુરમાં દારૂના અડ્ડા સામે જનતાએ મોરચો માંડ્યો. સતત બીજા દિવસે વિફરેલી જનતા રસ્તા પર ઉતરી છે. નમાલી પોલીસે બુટલેગરને બદલે જનતા સામે કાર્યવાહી કરી. પોલીસે રજૂઆત કરવા જતા લોકોની જ અટકાયત કરી દીધી. આનંદનગર પોલીસ મથકે સ્થાનિકો રજૂઆત અર્થે જઈ રહ્યા હતા. દારૂબંધીનો કડક અમલ કરવાની માંગ સાથે પોલીસ પણ લાચાર છે. પોલીસે મીડિયા સમક્ષ કહ્યું, અડ્ડા બંધ થાય એની ગેરંટી નહીં. પોલીસ અધિકારીમાં પણ અડ્ડા બંધ કરાવવાનો દમ નથી. અમદાવાદમાં બુટલેગરો સામે પોલીસે હથિયાર હેઠા મૂક્યા છે કે પછી શું તે સવાલ છે.
જોધપુર ગોપાલવાસમાં જનતા રેડ કરી છે અને અહીંયા દેશી દારૂના અડ્ડા ચાલતા હોય તેવી બાતમીના આધારે જે જનતા રેડ કરી છે ને અત્યારે હાલ કોર્પોરેટર છે અને પોલીસ પણ આવી છે. જી બેન, શું ઘટના છે? દેશી દારૂના અડ્ડા ચાલી રહ્યા છે,
જોયું છે, આજે મેં જોયું બરાબર રૂબરૂ. એટલે આના માટે સાહેબને વાત કરી છે, એના માટે ગમે તે કઈ સોલ્યુશન લાવીશું અને જે થતું હશે કાયદેસર રીતે ચોક્કસ કરશે સાહેબ, બરાબર. પોલીસના એ જ લોકોને તો પોલીસને જ કરવાનું હોય ને, એટલે 100% કરશે.
કેટલા ટાઈમ અહીંયા ચાલતું હતું, કઈ રીતે બાતમી મળીને?
હવે એટલી બધી તો બાતમીની, હવે એક જણનો ફોન આવ્યો તો અહીંયાથી એક ભાઈનો, બરાબર, અને એવી બધી બાતમી ક્યાં સુધી શું ચાલતું હોય એવી બધી અમને પ્રોપર ખબર ના હોય.
ના ના, ખોટી વાત છે. ધારાસભ્યને અરજી આપેલી છે, બેનને અરજી આપેલી છે, બરાબર. પોલીસને ખબર છે, પોલીસ હપ્તા લઈ જાય છે. પણ અત્યારે એવું નાટક થઈ રહ્યું છે કે અહીંયા કોઈ અડ્ડા ચાલતા નહીં, કોઈ માણસ હાજર નથી કે કઈ વસ્તુ પકડાતી નહીં. પોલીસને એવું કેવું છે કે દારૂ ભરેલી થેલી પકડાય ને તો અમે માનીએ, બાકી ઉપર 500 1000 થેલી પડી છે. મારા રેકોર્ડિંગ છે, તમને હું મોકલું છું, બરાબર ને? પોલીસની હાજરી, પીએસઆઈ સાહેબ, દેસાઈ સાહેબ હાજર છે અહીંયા, એમની હાજરી મોકલ્યું છે, એ છતાંય માનવા તૈયાર નથી.
એ પ્રમાણે અમે અહીંયા આવેલા હતા અને બેનના રૂબરૂમાં દારૂની પોટલીઓ સાથે અમે વિડીયો ઉતારેલો, પકડેલું છે. આખા દારૂના સાથે અમે પકડે છે અને આંગણવાડીમાંથી મને દારૂના પિતા અમે પકડેલા છે. અને
કહેશો સાહેબ, દેશી દારૂને જે રીતે અત્યારે આ લડ્ડાની વાત કરવામાં આવે છે, શું કહેશો?
પબ્લિકે જે જનતા રેડ કરી એ દરમિયાન તેમને જે બી મળ્યું એ બદલ પબ્લિકને ધન્યવાદ. પણ પોલીસના આવ્યા પહેલા જે બી વેચવાવાળા કે પીવાવાળા હતા એ બધા ભાગી ગયેલ છે. પોલીસની તપાસ ચાલુ છે અને આ લોકોએ અગાઉ પણ આ બાબતે અરજી આપેલી હતી. પોલીસના સખતમાં સખત પ્રયાસો છે કે ભાઈ આવા સ્લમ એરિયામાં કે આવી દારૂબંધી કે જે આપણે ગુજરાતમાં દારૂબંધી આવેલી છે એ એના કડકમાં કડક રાહે પગલાં લેવાય એ બાબતે અમે ઉપરી અધિકારીઓને પણ જાણ કરીશું.
ગાંધીના ગુજરાતમાં એવું કહે છે કે દારૂબંધી છે, પરંતુ તમે જાણો છો કે દેશી દારૂ પણ મળે છે. આ રહેમ નીચે ચાલતું હોય, ક્યાંક ને ક્યાંક પોલીસના અથવા તો હપ્તા લેવાતો તેવું આપ સ્વીકારો છો?
નહીં નહીં નહીં, એ ખોટા આક્ષેપો છે. પોલીસનો એમાં કોઈ ઇન્વોલ્વ રોલ હોતો નથી, બરાબર. પબ્લિક તમામ પબ્લિકને સાચા રસ્તે કોઈ દોરવી શકતું નથી. પોલીસના કામ એટલા બધા હોય છે કે પોલીસ આ બધામાં પડવા માંગતી જ નથી. એટલે એવા આક્ષેપો ખોટા છે કે પોલીસ ભરણ લઈને કે હપ્તા લઈને આ બધું ચલાવતી હોય.
શું કાર્યવાહી કરવામાં આવશે અને અહીં આગળ પછી આ ધંધો નહીં થાય એની શું ગેરંટી?
ગેરંટી તો ના લઈ શકાય, પણ કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને અહીંયા આજુબાજુ તપાસ કરવામાં આવશે, અવારનવાર રેડ કરવામાં આવશે.
જે વેજલપુર વિસ્તારનો ગોપાલ નગર વિસ્તાર છે ને, અહીં દેશી દારૂના જે છે તે અડ્ડા ચાલતા હોય છે. અહીં બેફામ દેશી દારૂ ચાલતો હોય છે. જનતા રેડ કરવામાં આવી છે. પોલીસ કહી રહી છે કડક કાર્યવાહી કરીશું, પરંતુ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની માત્ર વાતો જ છે. ઠેર ઠેર દારૂ વેચાતો હોય તેવું જાણવા મળ્યું છે અને વાસ્તવિકતા પણ લોકો સ્વીકારે છે. કેમેરા પર્સન જય જાની સાથે સચિન કડિયા, Gujarat first, વેજલપુર, અમદાવાદ.
ગેરંટી તો ના લઈ શકાય, પણ કડકમાં કડક પગલાં લેવામાં આવશે. ગેરંટી તો ના.
ખેડાના વામલીમાં ખાણ માફિયાઓ સામે હલ્લાબોલ. ગેરકાયદે ઓવરલોડ રેતી લઈ જતા વાહનોને અટકાવ્યા. ગામમાં અવરજવરના રસ્તે બેફામ વાહનો ચાલી રહ્યા છે. ખાનગી માલિકીના જમીનમાંથી બે જૂથ દ્વારા ખનન થઈ રહ્યું છે. રાજકીય ઓથા હેઠળ બેફામ ખનન ચાલતું હોવાના આરોપ છે. માત્ર સ્ટોક પત્રક મંજૂર કરાવી કૌભાંડ ચાલતું હોવાના આક્ષેપ. રેતી લાવવા માટે નથી બતાવવામાં આવતી કોઈપણ પ્રકારની રોયલ્ટી. તો વાલીઓ બાળકને શાળાએ લેવા મૂકવા જવા માટે મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓ સહિત વાલીઓ પણ ગ્રામજનોના આંદોલનમાં જોડાયેલા છે અને બેફામ ચાલતા ઓવરલોડ ડમ્પર બંધ થાય તે સ્થાનિકોની માંગ છે. ભાવનગરના વલભીપુરમાં ભાજપ નેતા પર ભ્રષ્ટાચારના આરોપો છે. ભાજપના જ નેતાએ પ્રદ્યુમનસિંહ પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો. ભાજપના બે નેતાઓ વચ્ચેની વાતચીતનો ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. પ્રદ્યુમનસિંહ ગોહિલ એમએલએ શંભુનાથના પ્રતિનિધિ હોવાનો ઉલ્લેખ છે.
બિલ પાસ કરાવવા ભાજપના જ નેતા પાસેથી 25,000 ખંખેર્યા. એમએલએ શંભુનાથ ટુંડિયાના પ્રતિનિધિ પ્રદ્યુમનસિંહ એટીવીટીના સભ્ય પણ છે. એટીવીટીના સભ્ય હોવાથી ગ્રાન્ટની ફાળવણીમાં કટકીનો પણ આક્ષેપ કર્યો છે. જોકે ગુજરાત ફર્સ્ટ આ વાયરલ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું.
બસ જો આ બધા વિષયો ચાલી રહ્યા છે અને આપણી લડાઈ રહી એ બધાને પ્રેશર ટેકનિકથી પૈસા ઉઘરાવવાની જે છે એની સામેની આપણે આ લડાઈ લડી રહ્યા છીએ.
હાજી પ્રમુખ સાહેબ. હા હા
અને એમાં શંભુનાથના પ્રતિનિધિ ભાઈ શ્રી પ્રદ્યુમનસિંહ રહ્યા એ બધું કરતા હોય છે.
હા હા હા
એટલે મારી પાસે એક વિષય આવ્યો હતો કે આપણી પાસેથી પણ કંઈક કહીને અનુદાન લેવાની ટ્રાય કરેલી,
હા હા હા, ટ્રાય કરી હતી પણ પછી કઈ મેં આપ્યા નહોતા.
પછી એમાં કંઈક રોકડ ન આપી તો પેલા માલના રૂપમાં કંઈક ટીવી કે એવું કંઈક લેવડાવ્યું હતું આપણી પાસે.
હા, ત્યાં ઈ ત્યાં ઓલા પણ ટીવી ના પૈસા પછી આપ્યા હતા મેં.
કેટલા આપ્યા હતા આપણે એને?
એમાં મેં લગભગ 25,000 રૂપિયા આપ્યા હતા એના.
એટલે આપણને તે ધમો માર્યો ને યુવા મોરચાના પ્રમુખને તે ટૂંકમાં મારું બેટું ખરું કામ આવે છે
હા હા, કન્ડિશન એવી કરી નાખી હતી પછી આપવા જ પડે એમ હતું.
એમને. એટલે આપણે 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 એ કામ રહ્યું એ આપણે વલભીપુરમાં આપણે મતલબ કે આપણે
પચા ગામનું હતું, પચા ગામનું હતું.
એટલે હું કામ શું હતું, પ્રકાર શું હતો કામનો?
કામ સીસી રોડ નું કામ નહીં હાલતું હતું,
અચ્છા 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 અચ્છા. એટલે મતલબ કે ટૂંકમાં બ્લેકમેલિંગ જ કરવાના, ધોકો જ મારવાનો એમ જ છે ને ટૂંકમાં આનો મતલબ.
એમાં આપ્યા હતા. હમ. હા હા
પણ આવું હોય તો મને પેલા કહેતા હોત ને આ બધું, જયારે આવી રીતે તમને દબાવે ત્યારે મેં તમને 17 વખત કીધેલું તમારે મને કહેવાનું, એટલે તમારે એનો તરત જ તે એની ડિલિવરી થઈ જાય ફટ ટક.
હા.
તમે કાર્યકર્તાઓ મૂંઝાવો ને તમે એ જ મને નથી મજા આવતી.
ના, પછી
તમે
કન્ડિશન એવી હતી કે બિલમાં હતું ને પછી ન્યા પ્રેશર કરી કરી કરતા હતા. હવે ન્યા એમાં એક ઓલો એસો છે ને, હા, કાલિયા કાલિયા એસો છે ને, એ પાછો એની હારોહાર નો એટલે.
એટલે બિલ આપવા નહીં દેતા હોય ટૂંકમાં એસન. હા સમજી ગયો. એટલે મૂળ ટૂંકમાં તમને બિલ નહીં આપે ને પૈસા આપે પછી આપવાના ટૂંકમાં.
હા હા, પછી
રોકડા ન લીધા તો ટૂંકમાં એ ટીવી નામે 25,000 રૂપિયા ઠોક્યા.
25,000 રૂપિયા આપ્યા. હા.
તો વલભીપુરના બીજેપી નેતા પ્રદ્યુમનસિંહની વધુ એક ઓડિયો ક્લિપ વાયરલ. વાયરલ ઓડિયોમાં બેફામ અપશબ્દો બોલી રહ્યા છે પ્રદ્યુમનસિંહ ગોહિલ, જો કે વારંવાર ધમકી આપી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટ આ વાયરલ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું.
હું કીધું બહાર નીકળીને તમે ધમકી મારે છે,
હા બોલો ને. કોને?
તમે એમ બોલ્યા.
અરે ના ભાઈ ના, મારે શું કામ બોલો?
મને આ નથી ગમતું પાછું, હું તો તમારી મદદ કરું, મારું કામ નથી તમારું, બરાબર?
પણ હું ઈ તો અમને ખબર હોય તે મદદ કરો તારે તમારી પાસે દોડીને આવી છે.
પણ એ ભાઈ એમ બોલ્યો બહાર ધમકી મારવાની વાત કરે, બરાબર?
હમ હમ હમ
અટકાવો કામ હવે. અત્યારે અત્યારે એફઆર ન કરાવે ની
હમ હમ.
કહેજો એમ તમે ફોટો બરાબર.
પણ એનો એમ નહીં, એનો નંબર છે, એને વાત કરી લો રૂબરૂ.
ના ના, અત્યારે કામ તમે અટકાવી દો પણ નો
હમ હમ.
નો ખલાય જાય એનો બાપ વાત કરી તમારી યાર, એટલે નથી થાય એવું એવું.
હલો,
હા,
વાત તો સાંભળો તમે.
મારે કઈ સાંભળવું નથી, પૈસા નથી દેવા હું સાંભળે યાર.
પણ મારી વાત સાંભળો, મેં ઓલા કલ્પા એટલે એ જ વાત કરી છે, પૈસા નહીં દેવાય બરોબર.
મને તમે 4 લાખ રૂપિયા કાલ બપોર થાય ત્યાં પોગાડો. જ નહીં અત્યારે પૈસા તો હોય, બીજું કોઈ વસ્તુ
નહીં નહીં, એમ પૈસા નહીં આવે પદુભા.
તો વાંધો નથી જોતા, એમ તો કઉ છું ફોન કાઢી નાખો, કામ પત્યું ને ભાઈ.
મેં એને એ જ કીધું, તમે સાંભળો તો ખરા.
નથી જોતા પૈસા, બરાબર. મારે સાંભળવી જ નથી, પણ પૈસા મેં ત્યાં નથી આવવાના, મારે હું લેવા સાંભળવી યાર.
મેં એ કલ્પાને એ જ કીધું કે પદુભાઈએ જે આજે એમ કીધું ને, મેં એને એ જ કીધું કે તું કેટલા દીમાં પૈસા કઢાવી લેતો ને એ મને કે, મને ટાઈમ આપ,
કાંઈ વાંધો નહીં, તું તારે રાખ ને ભાઈ પૈસા તારી વાત મૂક ને ફોન, લપ મૂક ને બસ.
બરોબર. મેં કલ્પાને એ જ કીધું છે કે પદુભાઈએ જે આજ મને કીધું ને.
કાંઈ વાંધો, મારે કોઈ નથી કહેવાનું. મેં માણસો મૂક્યા છે વાંહે, તારું હું થાય નહીં તને કાલ ખબર.
તો સાબરડેરી સામે ઉઠેલા સંગ્રામનો સુખદ અંત આવ્યો. ઈડર, વડાલી અને ખેડ બ્રહ્માના પશુપાલકોના આગેવાનોની બેઠક. આગેવાનોની બેઠકમાં સાબરડેરીના પીસી અને ડિરેક્ટર હાજર રહ્યા. પશુપાલકો સાથે વાતચીત કરી સમજાવટ પણ કરી. ગત વર્ષે ચૂકવાયેલા ભાવફેર ચાલુ વર્ષે આપવાની બાંહેધરી આપી.
એમને ખાતરી આપી ભાવ વધારાની કિલો ફેટે 990 રૂપિયા આજુબાજુ આપવાના. બીજા નંબરમાં બીજી એક રજૂઆત એવી થઈ કે ભાઈ, પશુપાલકોએ જે આ રસ્તા ઉપર દૂધ ઢોળી અને જે નુકસાન કરી રહ્યા છે, કોઈના પેટમાં જતું હોય તો બરાબર છે, બાકી એ યોગ્ય નથી. અને સરવાળે ખેડબ્રહ્મા, વડાલી અને ઈડર તાલુકાના ચેરમેન સેક્રેટરી શ્રીઓએ મળી રજૂઆત કરી, એમાં એમને ખાતરી આપી. અને બીજું કે દૂધ રોડ રસ્તા ઉપર ન ઢોળવું અને વ્યવસ્થિત રીતે દૂધનું ભરવું અને સાબરડેરીમાં આપણે એ જથ્થો મોકલી આપવો એવી રજૂઆત કરી, તો એ લોકોએ સ્વીકારી કે અમે એની વ્યવસ્થા જાળવી રાખીશું.
જે સાબરડેરીને જે ખેડૂતોનો જે રોષ હતો એના માટે ખેડૂતોને ભાવફેરમાં ચર્ચા થઈ. વત્તા જે ખેડૂતોને જે અરેસ્ટ કર્યા છે પોલીસે, એમના માટે સાબરડેરી તરફથી જે ખેડૂતોને જે મદદ થતી હશે એ મદદ કરશે, છોડવા માટે સરકારમાં રજૂઆત કરશે અને એસપી લેવલે જે ચર્ચા કરવાની છે એ બી સાબરડેરી તેમના સાથે જે મદદરૂપ થશે.
આ બધા રજૂઆત કરવા માટે આવેલ કે ભાઈ, આ ભાવફેર બાબતે આ જે કોઈ ઘટનાઓ બધી ઘટી તો તમે ભાવફેર વ્યવસ્થિત આપણો એ કરો અને બીજા નંબરમાં દૂધ જે કંઈ બગડે છે અને જે ગામ લેવલે તકલીફો જે પશુપાલકોને થઈ રહી છે એ બાબતે રજૂઆત કરવા માટે અમે અહીંયા આવ્યા હતા. ઈડર ખાતે અહીંયા અમારી બેઠક થઈ. આ બધા વચ્ચે ચર્ચાને બધું થયા પછી એમને અમને ખાતરી આપી કે ગયા વર્ષે જે રીતે 23-24ના વર્ષે 990 રૂપિયા પ્રતિ કિલો ફેટે ચૂકવ્યા હતા, એ પ્રમાણે આ વર્ષે પણ 990 રૂપિયા પ્રતિ કિલો ફેટ આજુબાજુ અમે અમારી જનરલ સભા પછી પૂર્ણ થયા પછી ચૂકવી આપીશું એવી અમને ખાતરી આપી આજે.
સાબરકાંઠામાં સાબર ડેરીના ભાવફેરને લઈ ઘર્ષણનો મામલો. મૃતક યુવાનના પરિવારજનોને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી મળ્યા. ચોર કે ડાકુ આવ્યા હોય તેમ ડેરીએ બાઉન્સરો રાખ્યા હોવાનો આક્ષેપ છે. ભાજપ સરકાર અને સાબર ડેરીની મિલીભગત હતી.
પશુપાલકો, દૂધ ઉત્પાદકો જ્યારે સાબર ડેરીના દ્વાર ઉપર પોતાની ન્યાયી અને વાજબી માગણી લઈને જાય છે ત્યારે જાણે ચોર અને ડાકુ આયા હોય એમ દરવાજા બંધ કરી દો, પોલીસ દાદાગીરી કરે, ડેરીના માણસો પ્રાઇવેટ બોડીગાર્ડ રાખે. આ કોને તમે ડરાવવા માંગતા હતા? કોને ધમકાવવા માંગતા હતા? હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સાબર ડેરીની મિલીભગત હતી, મિલીભગત છે. ખેડૂતોને, પશુપાલકોને જાણી બુજીને ઉશ્કેરવામાં આવ્યા અને ઉશ્કેરાયા એનો લાભ લઈને લાઠીચાર્જ કરી એમના બરડા તોડી નાખ્યા અને એક્સપાયરી ડેટ બાદના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા.
ડિપ્લોમા ડિગ્રી અને ફાર્મસીની પ્રવેશ પ્રક્રિયા ખોરવાઈ. ગેરવહીવટ, બેદરકારીના પગલે પ્રવેશ પ્રક્રિયા ખોરવાઈ છે. ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં બેદરકારી સામે આવી. ડિગ્રી, ડિપ્લોમા ફાર્મસીના વિદ્યાર્થીઓ ભારે મૂંઝવણમાં. તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat first.